સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાસાના પંસોળી આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા.
છેલ્લા ચોવીસ કલાકથી જે રીતે આહિર અને ચારણ સમાજનો જે વિવાદ છે તે વિવાદ ચરમસીમા પર પહોંચી ગયો હતો. ચારણ સાહિત્યકારો સતત વિરોધ કરી રહ્યા હતા. આ પ્રકારનું જે નિવેદન આપવામાં આવ્યું હતું અને તે પણ ખાસ કરીને સોનલ માતાને લઈને ચારણ કન્યા માટેનું જે નિવેદન આપવામાં આવ્યું હતું તેને લઈને સતત વિરોધ થઈ રહ્યો હતો. અને આહિર સમાજને ઘણી બધી જગ્યાએ, કારણ કે માયાભાઈ આહિરે તો આને લઈને માફી પણ માંગી અને સાથે સાથે જે આહિર સમાજ છે તેનો પણ ચારણ સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો, કારણ કે મામા ફઈના દીકરા ગણાય છે એ લોકો, અને તેવામાં આ પ્રકારનું નિવેદન જે giga bhamar દ્વારા આપવામાં આવ્યું હતું અને તે પણ એક સમૂહ લગ્નના મંચ પરથી આ નિવેદન આપવામાં આવ્યું હતું અને આખો વિરોધ જે રીતે ઉમટ્યો હતો ત્યારબાદ ગીગા ભમરના દીકરા લક્ષ્મણ ભમરે આહિર સમાજ વતી ચારણ સમાજની માફી માંગી છે. માફી માંગતા તેમને શું કહ્યું તે સાંભળીએ.
જય દ્વારકાધીશ. બે દિવસથી એક આહિર સમાજ પ્રત્યે કોઈ ચારણ સમાજની લાગણી દુભાણી એવું બે દિવસથી સોશિયલ મીડિયાની અંદર viral થઈ રહ્યું છે. તો હું બધાય ચારણ સમાજને, ગઢવી સમાજને બધાને એક વિનંતી કરવા માગું છું. કોઈ ઉંમર લાયક દાદાએ કોઈ વસ્તુ બોલે, જીભ લપસી ગઈ હોય તો એનો હેતુ કોઈ એવો કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો નહોતો. એનો ખાસ હેતુ એવો હતો કે એક મહાશક્તિ ચારણ સમાજ છે, એ મહાશક્તિ છે, એના કોઈને સારા કરવા નહીં, આવું એક બોલેલા છે. કોઈ વ્યક્તિને કે મારા કોઈ ચારણ સમાજને કોઈ આવું દુઃખ લાગ્યું હોય તો હું એના વતી માફી માંગુ છું. જય હિન્દ, જય સોનબાઈમાં.
ચારણ સમાજનો વિરોધ એટલો જબરદસ્ત હતો કે અમદાવાદ અને ભાવનગર સહિત અલગ અલગ વિસ્તારની અંદર જ્યાં જ્યાં ચારણ રહે છે ત્યાં આગળ તેમને પોલીસને એક અરજી આપી છે. અમદાવાદના સાયબર સેલમાં giga bhamar વિરુદ્ધ મામલો પણ રજીસ્ટર કરવામાં આવ્યો છે. સાથે સાથે ભાવનગરની અંદર પણ તેમની વિરુદ્ધમાં મામલા માટે થઈને અરજી આપવામાં આવી છે અને સતત જેટલા પણ ચારણ સમાજના લોકો છે તે લોકો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. માંગ કરવામાં આવી રહી છે કે giga bhamar જેમણે આ નિવેદન આપ્યું હતું તેમની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, કારણ કે તેમને બે સમાજ વચ્ચે વયમનસ્ય પેદા કરવાનું કામ કર્યું છે, લોકોની ભાવનાઓને દુભાવવાનું કામ કર્યું છે. અને હવે જ્યારે તેમનો દીકરો માફી માંગી રહ્યો છે ત્યારે જોવાનું રહેશે કે શું ચારણ સમાજ આ માફીને માનશે કે નહીં માને. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.